હાલમાં જ યોજાયેલા અનંત અંબાણીના લગ્ન સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર યુવક વડોદરાનો નીકળ્યો હતો મુંબઈ પોલીસે યુવકની ધરપકડ કરી મુંબઈ લઈ ગઈ હતી

સેન્ટર ખાતે યોજવામાં આવ્યા હતા જ્યાં દેશ વિદેશના દિગ્ગજ તેમજ નામી વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા કન્વેન્શન સેન્ટર ને બોમ્બ થી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ હતી અને આખરે બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર યુવક ની વડોદરા થી ધરપકડ કરવામાં આવી છે મુંબઈ પોલીસે વડોદરાના આજવા વાઘોડિયા રોડ પર આવેલ સુવર્ણ લક્ષ્મી માંથી વિરલ આશરા નામના યુવકની ધરપકડ કરી છે અને ધરપકડ બાદ વિરલ આસરા મુંબઈ લઈ જવાયો છે